રાજ્યના છેવાડે અને Surat શહેર નજીક આવેલા ઉમરપાડાના ગાઢ જંગલમાં ટ્રેનિંગ માટે ગયેલા એક કોલેજના વીસ વિદ્યાર્થી અને ત્રેવીસ વિદ્યાર્થીઓનો રસ્તો ભૂલી જતા પરિવાર ચિંતિત બનવા પામ્યું હતું. એટલું જ નહીં, પરંતુ સીએમઓ ઓફિસમાં મદદની પુકાર લગાડતા જ પોલીસ અને રેન્જ ફોરેસ્ટ અધિકારીઓને કલાકો બાદ તમામ તેતાલીસ વિદ્યાર્થીઓને શોધી કાઢ્યાનું સામે આવ્યું છે. સુરતના એસડી જૈન કોલેજના સંચાલકોની બેદરકારીને કારણે કોલેજના તેતાલીસ છોકરા છોકરીઓને ગાઢ જંગલમાં ફફડતા હૈયે બેથી ત્રણ કલાક વિતાવવાનો સમય આવ્યો હતો. એટલું જ નહીં, તમામ વિદ્યાર્થીઓના વાલીઓના જીવ પણ તાળવે ચોંટી ગયા પામ્યા હતા. coronavirus નો ખોફ ઓછો થતાં જ એસડી જૈન કોલેજના સંચાલકોએ વિદ્યાર્થી દીઠ અગિયારસો રૂપિયા ચાર્જ લઈને ચારસો જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને ઉમરપાડાના જંગલમાં આવેલા દેવઘાટ ખાતે ટ્રેકિંગ કેમ્પનું આયોજન કર્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે પરત ફરતી વખતે વેળા વીસ વિદ્યાર્થીનીઓ અને ત્રેવીસ વિદ્યાર્થીઓ રસ્તો ભૂલી જવા પામ્યા હતા અને ગાઢ જંગલના અજાણ્યા રસ્તે ચડી ગયા હતા. સતત અડધો કલાક સુધી ચાલ્યા પછી તેતાલીસ વિદ્યાર્થીઓને ખબર પડી ગઈ કે તેઓ રસ્તો ભૂલી ગયા છે. મોબાઈલ ફોન ઉપર તમામે ગાઈડ અને શિક્ષકો તેમજ પોતાના માતા પિતાનો સંપર્ક કરવાનો ટ્રાય કર્યો, પરંતુ નેટવર્ક આવતું ન હતું. ત્યારબાદ અચાનક જ એક વિદ્યાર્થીનીનો કોન્ટેક્ટ માતા પિતા સાથે થતાં વાત કરી હતી. એ પરિવારે સીએમ ઓફિસમાં જાણ કરી હતી અને ત્યારબાદ ઉમરપાડા પોલીસ અને રેન્જ ફોરેસ્ટની ટીમે કામ લાગી હતી અને તમામનું રેસ્ક્યુ કરી બહાર લાવવામાં આવ્યા હતા. વાલીઓએ નામ ન લખવાની શરતે જણાવ્યું હતું કે જ્યાં ફોર વ્હીલ કાર પણ જઈ શકતા ન હોય, મોબાઈલ ફોનના ટાવરના સિગ્નલ પણ પકડાતા ના હોય, કોઈ સ્થાનિક ગાઈડ સાથે ના હોય તેમજ સાંજ પછીનું અંધારું ઝડપભેર આગળ વધતું હોય તેવા સંજોગોમાં કોલેજના તેતાલીસ જેટલા નવયુવાન વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓ આવા ગાઢ જંગલમાં ભૂલા પડી ગયા હતા. કાળજું કંપાઈ ઉઠે આવી કપડી અને ભયાવહ સ્થિતિમાંથી પસાર થયા એ ક્યારેય વિચાર્યું ન હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.